નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતમાં ભગવાન જગન્નાથજીની રથયાત્રામાં રથનું પૈડું ડભોલી બ્રિજ પાસે નીકળી જતા ભગવાનનો રથ થંભી ગયો હતો. ત્યારે એસઓજીએ ભગવાન જગન્નાથજીને પોલીસ વાનમાં સમયસર મંદિરમાં પહોંચાડ્યા હતા. ગુજરાતમાં ભગવાન જગન્નાથજીની રથયાત્રા ઉમંગ અને ઉલ્લાસપૂર્વક પૂર્ણ થઈ હતી, પરંતુ સુરતમાં ભગવાન જગન્નાથજી જ્યારે નગરચર્યા કરીને પરત ફરી રહ્યા હતા ત્યારે તેમના રથનું પૈડું ડભોલી બ્રિજ પાસે નીકળી ગયું હતું, જેના કારણે ભગવાનનો રથ થંભી જતા ભગવાન જગન્નાથજીને નિજ મંદિરે સમયસર કઈ રીતે પહોંચશે તે પ્રશ્ન ઊભો થયો હતો, કારણ કે ભગવાનનો રથ આગળ વધી શકે તેમ ન હતો અને તેમને સમયસર મંદિર પહોંચાડવાના હતા. ભગવાન સમયસર કઈ રીતે પહોંચશે તે અંગે લોકો વિચારી જ રહ્યા હતા, ત્યારે સુરત એસઓજીએ ભગવાનને મંદિરે સમયસર પહોંચાડ્યા હતા. એસઓજીએ પોલીસ વાનમાં ભગવાનને નિજ મંદિરે પહોંચાડ્યા હતા. Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.